ખરેખર જેમ મોડું થાય છે ને.
ઓહો,
ઓ શંભુજી, મારા યાર મોડું થાય છે.
શું ઉપડ્યા છો? રામ રામ. શું ઉપડ્યા છો?
આ હોય જેમ જઉં છું હું ગમો પોપટલાલના છોકરાના છોકરાનો જેમ છે.
કના જમવા વળી? ઓ, તમારે તો વિરોધી છે વળી કંકુતરી આલી છે તમને.
એટલે કંકુતરી પોપટલાલ ની આવી છે ને, એવો તો વિશ્વાસ આર્યા હે ના કર્યું પાછા છે કે અમારે તો બગડેલી છે લ્યા. ઓહો શંભુજી,
હા બોલો.
મારે યાર મોડું થાય છે, જવું પડશે યાર.
કેમ
પોપટલાલ શું છે કે વાટ જોઈ રહ્યા છે પાછા.
હારું, મને સમજાતું નહીં, તમને હાર કે કંકુતરી આલી છે મોડાથી.
એ તો અમારો પ્રેમ ભાવ જ એવો છે લ્યા. અમારે તો શું છે કે ઝઘડામાં પ્રેમ હોય અને પ્રેમમાં પાછો ઝઘડો હોય લ્યા. શંભુજી
હારું જો, હું અમે હું એ જમીન જ આવ્યો, પોપટલાલ નહીં જમીન આવ્યો, જઈને આવ્યો.
જમીન એ જઈને આયા તમે? હું હજી તો હાલ તો પેલા અર્જનજીની જઉં છું અને પછી બે જણા જઈએ.
ઓ, તમે વળી પેલા અર્જનજીને લેવા તો, પણ ઈવન તો મેન જેકલો ઈવાનો છે યાર.
અલ્યા ઝઘડો તો ઈવોનો છે, પણ કંકુતરી તમારે બેવાનો મૂકી છે લ્યા. ઈવોની કંકુતરી બે દાડાથી મારા ઘેર પડી રહી છે.
હા, પણ લઈ દો ને તો વળી કોઈ એવો નાટક ના કરતા જઈને પાછા હો.
ના તો હું જગા અવસર પ્રસંગ છે કે મેં કોઈના છે બગા ના બગાડીએ.
હા, કોઈનો અવસર ના બગાડતા.
હું જગા એ તો પછી જોયું તો હાલે કાલે. હું શંભુજી મળીએ તાર પાછું, બરોબર?
હા, હારું હારું હારું, જો તા હો.
અલ્યા શંભુજી ઉભા રહો કે યાર, એક વાત તમે ભૂલી જ ગયો છું યાર.
શું છે એની વળી?
ખાવાનું હું હું બનાવીશ પોપટલાલને?
ખાવાનું મોહનથાળ છે, પૂરી છે, દાળ ભાત છે અને પેલા પાપડ છે.
ઓહો હો હો, આમ તો પાછું સમ મુઠ્ઠી ભર્યો અટકોનું, પણ બનાવવામાં તો સારું સારું બના, વ્યવસ્થિત બનાવ્યું છે, વ્યવસ્થિત બનાવ્યું છે.
બનાવવામાં તો વ્યવસ્થિત બનાવી છે. હા,
સારું હો, એટલું પૂછતો હતો.
સારું સારું.
ઓહો ભત્રીજા, કેટલા રહ્યા તું તો આખો બફોર કઈ આવ્યો દૂધ ભરાવા કેટલા રહ્યો?
હા, પેલા મંડપ વાળા બેણી લઈ ગયા હતા, બેણી ખોળવા ગયો તો કાકા.
અને મંડપ વાળું બધું શેમ કરી? પૈસા પૈસા હાલે કે ના હાલે?
કાકા બધા પૈસા આલી દીધા, પણ મંડપ વાળાને અડધા આલી દીધા, ખાલી પાંચસો રૂપિયા બાકી છે.
ઓહો ભત્રીજા, તું કા ચિંતા કરે છે? એ તો પેલા બે મારા દુશ્મનો છે ને, એ આવશે રાજ્યનું કરશે એટલે પૈસા થઈ જાય કમ્પ્લીટ.
હા યાર, તો કોઈ વાંધો નહીં. આ બેણી પેલા રહોડા વાળા લઈ જતા, વાહણા વાળા જે તાણા પાછી લઈને આવ્યો છું, એટલે વહાણો હોય જો તાણ.
ઓ કેટલા રહ્યા રહ્યા બે દુશ્મનો, કેટલા રહ્યા એને ખબર નહીં પડતી. એના છોકરાના જે અમ્મા પાસે કોણ આવશે? ચાર વાગવા આયા પણ હજી આયા નહીં. શું કરવાનું હોય ને? પોપટલાલ થોડા માથા પાડીશું, પણ આમાં શું કરવાનું? આવશે તો ખરા જ.
લે કાકા, શું ઉપડી ગયા છો?
હા હા ભત્રીજા, શું છે તું ખરા દાખલામાં છો તું બોલા બોલા કરે છે?
તે તમે શું ઉપડ્યા છો?
મારા અગવા જવું છે, અગવણ આવી છે.
તો પણ ઓછું ખાતા હોય તો આપણા ઘેર જ હશે ને, આવું ડબલો ભરવાનો વળી પાછો.
અરે થોડો મોહનથાળ વધારે ખવાઈ ગયો તો કેટલા હું કરું?
એટલે હું એમ કહેતો હતો, તે કની વાટ જોઈ રહ્યા હતા હમણાં?
પેલા બે દુશ્મનોની વાત જોઈ રહ્યો.
ઓ, એ તો ચતુરજી અર્ધનજીના ઘેર નીકળે છે.
આવતા હતા ને તો તો ચિંતા નહીં કરતો, તો આગળ રહી જ નહીં રાય.
ઓવ, હા તો તાણ યાદ થાવ તાણ.
હા
ખરેખર હાય તડકાનો કંટાળો આવી ગયો છે. અને આ જેમ કેટલા ભેગા છે ને આના પૈસા નહીં, દાડાના હજાર રૂપિયા હોય ને તાણે બધા જેમ થઈ એવું છે. પૈસામાં એટલો થાકી ગયો છે ને, બપોરે કોકને ઘઉં વાટવા બોલા.
અલ્યા અર્જુનજી,
એટલે ભાઈ બનાવે છે માર તો આજ તો. ભાઈ બન પાછો ચમ વળે છે?
ઓહો, હું તો કીધું તાન તમે થાકીને બેઠા છે એટલે કે હું એકલો જી આવતા.
એટલે આ થાકી જ જવું કે જેમ છે એટલા આવી ગયા છે કે તો લે સો જવાન છે, પણ કે તો ખરો વળે ક્યાંનો જેમ આવી ગયો છે?
લેટજી. અલ્યા જેમમાં જવાનું છે લ્યા. જેમ તો આવ્યો છે એક દશમન નો જેમ આવ્યો છે લ્યા, દશમન નો.
દશમન નો જેમ આવ્યો છે?
ઓહો,
ઓહો, તો તો મારે નહીં આપવું, મેટર થઈ જાય તો.
મેટર તો આવા રૂડા અવસરમાં છે ને મેટર ના થાય લ્યા, આપણે ખાવું પડે.
પણ કેના જવાન છે એ સોખવેટ કરો ને કે આપવું નહીં મારે.
કંકુતરી આવી છે, કંકુતરી આવી છે,
પણ કંકોત્રી તારા આવી છે એમાં મારે શું આપવાનું આવે છે?
પોપટલાલ ની આવી કંકુતરી. હે
એ એના એ તો મારે બિલકુલ નહીં આપવું.
અરે પણ કંકુતરી આવી છે યાર,
પણ કંકોત્રી તારા આવી છે કે મારે શું આવી છે?
પણ મારી પૂરી વાત તો હોભળ યાર.
મારા પૂરી વાત હોભળવી નહીં, મારા આપવું નહીં. તાર કંકોત્રી આવી વાત તું જતાય ના, હું નહીં આવતો.
તારા બહુ પછી નહીં ચાલે, પણ કંકુતરી આવી છે લ્યા.
કંકોત્રી પણ તારા આવી, મારા છમ ના મેલીને.
પૂરી વાત તો હોભળ યાર, મારી પૂરી વાત હોભળ યાર.
મારે તારી પૂરી વાત હોભળવી જ નહીં. એ દુશ્મન નહીં, હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
અલ્યા કંકુતરી આવી છે, તારી એ કંકુતરી આવી છે ને મારી એ કંકુતરી આવી છે.
મારી એ કંકોત્રી આવી છે?
ઓવ, મારા ઘેર પડી હતી બે દાડા છે, છોકરાને તને તારા ઘેર મૂકવા કાઢ્યો તો પણ આયો નહીં લ્યા, ભૂલી ગયો.
શું આવી છે? અલ્યા દુશ્મન, તને ખબર પડે છે કે નહીં પડતી?
દશમન મને કીધું.
તાણ કંકુતરી તું હાલતો નહીં, ખબર પડે છે?
અલ્યા આપણા કેટલા વર્ષોની ભાઈબંધી છે, તું મને દશમન કીધું લે, તને શરમ આવે છે?
અલ્યા પણ મારા મનમાં એમ કે પેલો મારો દુશ્મન છે, એને પત્રિકા મને નહીં આલી, પણ આ તો તું લઈને બેસ્યો છે ને પત્રિકા તો
એવું નહીં લે અર્જનજી, એવું નહીં.
તાણે શું
કંકુતરી આવી છે, તમારે આવી છે ને મારે આવી છે એમ કહું છું હું.
તે તમારા ઈ છે એમ કે?
ઓ આ રહી કંકુતરી જો સક પોપટલાલના છોકરાની છોકરાની જેમ સક એટલે હું સક જી આપણો તો હું સક કંકુતરી મેરી છે દશમન વે કે ગમે તે પણ આવા અવસર ઉપર આપણે જવું પડે તાણ.
હા, સ સ સ સ સ જવું પડે, જવું પડે, જવું.
એટલે હું તઈ શું જીને આયા હાલ તાણ.
એટલે જેમ મોજ્યો તું
ઓહો, હું એક ઘડી એક મારો પગ ટક્યો નહીં લ્યા. કેટલા જેમ તમે જોવો ને કંકુતરી એટલી ભેગી થઈ છે ને લ્યા, ખરેખર હજાર રૂપિયા હોય ને તો દાડાના ઓછા પડે હાલતો.
હમ
આ નવ દસ તારીખમાં તો એટલા જેમ આયા છે ને ખતરનાક.
ખતરનાક જેમ.
તો તો એ બોલ્યા જ નહીં, પણ બોલો કે લે યાર.
પણ હું કહું છું, પણ હું કહું છું પડે તો ખરા. એટલે હું આવું ખરો, પણ સો રૂપિયા ઉછીના આલવા પડે મને.
સો રૂપિયા કશો વાંધો નહીં, પણ ખરેખર પોપટલાલ ના જઈને એટલું ખાવું છે ને એટલું ખાવું છે ને એને ખબર પડે લે કે ખરેખર દશમનો એ ખાધું.
હા, આલે કે ટિફિન લઈ લે.
ટિફિન
હા,
પાછો બધી પબ્લિક વસી છે ને, અરે પાછા આબરૂ ના કાઢે. લેવું હોય તો લઈ લે, આબરૂ ના કાઢે.
ના ટિફિન લીધું હોત ને તો હોજ એ ખાવા થોત પાછું.
લઈ લીધું.
લે લીએ પાછા આપડે તો
એકસો ને એક રૂપિયો તું લખાય અને એકસો ને એક રૂપિયો હું લખાવું ને પાંચસો રૂપિયાનું ભરી લાવીએ.
ના સાઠ નું ખાવાનું અત્યારે અને ચાલીસ નું રાચી ભરી લાવવાનું થઈ ગયા.
બરોબર છે, લઈ લે ટિફિન લઈ લે.
ટિફિન હું લેતા આવું, તું ઉભો રહે.
હા લઈ લે લઈ લે. ખરેખર ભાઈ બંને આઈડિયા દોડાયો છે ને, ખરેખર આવું તો કરાય લે દુશ્મન ને તો આવું તો કરવું જ પડે. તાણી હું
લે હડો, લે ચતુરજી, લે હડો, લે હડો. તેન ડબ્બો વાળું લાવ્યો છું પાછો.
અલ્યા માપનું ટિફિન નતું
ના તેન ડબ્બો વાળું તો જોવો કે.
તું, એ ટિફિન તો હાસા મનનું મોટું ઉઠાય છે ને.
અલ્યા સો રૂપિયા હાથ ગેણું કરવાનું છે, તને ખબર પડે છે?
અલ્યા પણ આમાં તો ચારસો નો હા હા યાર.
અલ્યા પણ બે જણાનું ના
લે હાસ બે હાથની ભરજે તાર બીજું.
હાર હેડ.
અલે અર્જનજી
કોઈ કોઈ સજનાનું હોય તો જોયું?
મંડપનું છે કાપડ જ ખાતું નહીં લે ઓના ઓગણામાં તો.
તું તારીખ તો જોઈ છે કે
અલ્યા પોપટલાલ,
હા,
અલ્યા જીગા શું છે પોપટલાલ?
પોપટલાલને તો સારું કરું પોપટલાલ
અલ્યા જેમ નહીં તમારે.
જેમ નહીં હોય
જેમ તો છે, પણ એ તો જ્યાં છે ડબલાઈ ગયેલા છે.
ઓ ઓ હો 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 હો, તે જુઓ તો ખરેખર આ મુઠ્ઠી ભર્યો આટકો છે ને, ચેટલું હેડ હેડી કરે છે લ્યા.
બધું ખાઈ ગયો લાગે છે મને.
અમારા તારા અમારા છે કેટલા વાગ્યા તો મને ખબર પડે છે.
પોપટલાલ
હા, ચાર વાગી ગયા, ચાર.
એટલે ચાર તો હો વાગ્યા. લ્યો આ લખજો, અઢીસો રૂપિયા ચતુરજી ના ને અઢીસો રૂપિયા મારા લખો, લખી જો.
હા લે ભત્રીજા લખી દે.
હા, તો હું લખતા ઉદાહરણ.
અઢીસો શેમ કીધા હું તને ખબર છે?
હા
શેમ કે ટિફિન તું લાવ્યો છું મોટું એટલે અઢીસો કીધા મુએ.
એટલે કોઈ વાંધો નહીં, અઢીસો તો જા, પણ ટિફિન તો દાબીને પડ દેવું છે.
હા
આ સોનો મને શું વાત કરો છો તમે? હા,
પોપટલાલ બોલો, આપણો શું ચાલે છે વાવેતરમાં, શું છે બધું?
વાવેતરમાં તો ઘઉં વાઢવાના ચાલુ છે, નિરંડા બિરંડા બધું ઉતરાશે ને એવું બધું છે.
બરોબર છે બરોબર છે. તાનો હું એટલે હું કહેતો તો જમણવાળું છે બાજુ ચાલુ છે?
બોલો. જમણવાર તો પટી ગયો યાર, જમણવાર પટી ગયો.
હા
કેસ
મજાક નહીં કરવાની પોપટલાલ, મજાક નહીં કરવાની. લે જો હું તો આ તા હોશિયારમાં મારે થોડું ઘણું એ મોઢું મેઠું કરવું પડે. હું કેવું કરવું પડે મેઠું.
કરવું પડે કે તાન
અલે કાકા,
બોલો,
અલ્યા આ તો ટિફિન લઈને આયા છે.
ટિફિન લઈને આવ્યા છે?
વાહ, અરે ચાર ડબ્બો વાળું ટિફિન લઈને આયા છે પેલા અર્જનજી.
હા, સો રૂપિયા હાથ ગયા કરવાનું, એમાં ટિફિન લઈને આવ્યા છે.
તાણે અઢીસો રૂપિયા હાથ ગણું લખાણું એવડું મોટું ટિફિન.
અલે પોપટલાલ, અમારે યાર મોડું થાય છે, જીવું છે કે બીજા બે જેમમાં જવાનું છે, ખાવાનું છે બધું છે.
હું મતતા હારે
ખાવાનું બતાવો એટલે અમે ખાઈ લઈએ.
ખાવાનું તો ચાર વાગી ગયા ને અમે શોધી ખાવાનું.
પટી ગયા.
ચાર વાગ્યા હોય એટલો કોઈ જેમમાં બધું પટી જાય ખાવાનું.
એ તો બધું જે હતું એ પૂરું થઈ ગયું.
મંડપે
આમ રોટલા ખાવા હોય તો મળી.
મંડપ વાળે મંડપ વાળાને ઘેર જતો રહ્યો ને બધું રાડા થઈ ગયું. અને અમે તમે આયા છો.
અલ્યા અમે તો કેટલી આશાએ આયા હતા તાને.
અરે તમે તો બગીચામાં આવતા એમ હેડ આયા, હું યાર તમે ખબર પડે છે તમને કોઈ?
એટલે પોપટલાલ આવી રીતના તમે છે ને અમાર ઘેર આયેલા પાછા કાઢો ના ચાલે લે. અમે કોઈ હાથ ગયણું કરી શકો નહીં, કોઈ અમે કોઈ પથરા લખાયા વાત કરો છો. તાણે હું અઢીસો મેં અર્જનજીના અઢીસો ચતુરજીના કરાયા છે. તાણે હું એટલે
ચતુરજી રામ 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 રામ.
શંભુજી રામ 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 રામ.
હમ
તમે હેના બધા બખાડા ચાલુ કર્યા છે?
આ ઉશેર ઘેર આદર્યો છે અને તમે જોવો ને તો બોલો જમણવાર હોય નહીં રાખ્યો હોય, બોલો કેવા માણસો છે, અમન પાછા કાઢી છે એમ થોડું ચાલે.
એટલે શંભુજી અવસરમાં તો વહેલું આવવું પડે કે આ ચાર વાગે આવીને ઉભા થઈ જઈશું, શું ખવડાવીએ
અરે જમ વહેલું જ આવવું પડે કે આ હાલ વાગ્યા જ કેટલા
આ બધું કોઈ દેખાય છે તમને?
યાર.
કોઈ દેખાય છે? મંડપ બધું દેખાય છે?
કેટલા વાગ્યા છે ચતુરજી?
વાગવા વાગ્યા જ મારે થોડું મોડું છું, arjanji લેવા જો ને એટલે.
એ શેરમ આપવી જોવો ટાઈમ અવાય, આટલા ચાર વાગે જ ના અવાય.
ઓને હંતાડ કી ભાઈ.
અને ટિફિને લઈને આવ્યા તમે?
ઓવર ટિફિન લાયા હતા. હું છે કુવા પર જતા હતા ગમે કુવા પર લઈ જતા.
ના, કુવા પર જતા નહીં, જમવા જ લઈને આવ્યા છો ને, એમાં ટિફિન લઈને આવ્યા છે તમારું.
અલ્યા શંભુજી ભરવા આયા છે, ભરવા કટકા.
હા, ભરવા માણસો જ બે એવા ખાવાનું એ અને ભરવાનું એ
તાણે આજ ગેણું તો કેટલું અઢીસો અઢીસો લખાય છે,
લખાઈ જ છે કે
અ
લખાય છે.
પોપટલાલ પેલા અઢીસો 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 લખાય, મને દોઢસો દોઢસો પાછા આપજો.
બોલો.
ના મળે ભાઈ,
ના મળે મને તો.
કેમ
અલ્યા એક તો ખવરાયું નહીં અને દોઢસો પાછા નહીં આલતા યાર.
તે ચાર વાગે આવે તો કોણ ખવડાવે તમને?
એવું કંકુતરીમાં લખેલું છે કે તમારા આગમન હું જીતે લખેલું છે?
આગમન સુધી પણ આગમન પૂરું થઈ ગયું. ચાર વાગે આગમન પતી ગયું હવે અમારા.
આગમનનો થોડો કોઈ ટાઈમ હોય.
ચતુરજી હેના પૈસા માગો તે?
અઢીસો અઢીસો આગળનું કર્યું, કીધું દોઢસો હો હો લખો ને દોઢસો પાછા આલો એમ.
એટલે આજગાઈનું કરેલા પૈસા પાછા લેવાય? તમારે પોર કરશો તો અઢીસો ના પાંચસો પાંચસો નહીં કરું પોપટલાલ?
એક તો ખાધું નહીં અને પાછા દોઢસો પાછા નહીં આલતો.
કોક કર કે લે, કોક કર, હજુ કોમમાં આવે.
ના લેવાય યાર, શરમ આવે છે તમને? બે જણ શરમ આવે છે? તમારી આવવાના જ છે અઢીસો ના પાંચસો પોર.
એ વાત તો હાચી છે શંભુજી.
તાણે
હું સક તાણા હું અર્જનજી નીકળીએ આપણે લ્યો પોપટલાલ મળીએ
હા લખેલા રાખો.
હા મળે.
મળીએ પોપટલાલ, કાલે બપોરે મળીએ.
જો રામ રામ.
કાલે.
હાથ મેલો, હાથ મેલો બાકી તો
હા, અલ્યા આ તો હું છે કે અમે
તમે તો હાથ ભાગી નાખવાનું
હાર જો હેડો.
અરે પ્રેમ ભાવ એટલો છે અમારો.
કરો છો યાર.
પ્રેમ ભાવ એવો છે, પ્રેમ ભાવ એવો છે અમારો
હારું, ડખામાં પડી મેલજો.
તમારો પ્રેમ ભાવ તો અમે જોયો છે, કેવો છે.
ખરેખર. પોપટલાલ, અમે તો એટલી રીસળી છે ને, કાલે બપોરે તો મને છે ને ખરા બપોરે સોકડી પર ભેગો થાલ્યા, તારા મુઠ્ઠી ભર્યો અટકો જો તારા શાર ખૂણે ના પડ્યા હોય ને તો સતુરજી નું નામ ખોટું સલ્યા.
તમે એક તો મોડા મોડા આવ્યા છો ને, જોઈ યાર છો રાવ આઈ ગયા.